આજના આપણા લંચ બોક્સમાંથી બેસ્ટ હેલ્ધી લંચ બોક્સ ગોતવાનું છે ભાઈ, કોનું હશે જોઈએ આપણે. બધા બહુ સરસ ઘરનો નાસ્તો લાવ્યા છે, ફ્રૂટ લાવ્યા છે. આ શું છે સાક્ષીબેન? શાક ને ખીચડી અને છાશ. Very good. આ શું છે મિતાલીબેન? આલુ ચાટ છે, ચાટપુરી, સરસ, વેરી ગુડ. દહીં ને ભાખરી, વાહ, દહીં ભાખરી લાવ્યા, બહુ સરસ. જો આ બધો બાળકો ઘરનો નાસ્તો લાવ્યા છે, પણ એમાંથી સૌથી વધુ બેસ્ટ કોનો છે અને સૌથી વધુ હેલ્ધી કોનો છે જોઈએ આપણે. વાહ, અખિલભાઈ ઢોકળા, તમે સફરજન, ફ્રૂટ. જો સાંભળો બધા, ફ્રૂટનો નાસ્તો છે ને એ હેલ્ધી જ હોય અને બેસ્ટ હોય, પણ સૌથી વધુ તાકાત આપનાર નાના નાના છોકરાને શું હોય ખબર? કઠોળ હોય, ચણા, મગ. તો આજે આપણે ચણા લાવનાર બેનો છે એનો બેસ્ટ નાસ્તો કહી દઈએ. કરવું છે એવું? આજે શું વંશિકાબેન, તમે શું લાવ્યા છો? ચણાનું શાક છે, દાળનું, તો શું છે? શું છે? ચોળીનું શાક. જો ચણા, રીંગણા, રીંગણ તો ભાઈ રાજા છે. વેરી ગુડ, બહુ સરસ નાસ્તો છે હો.